બોલી જાઓ, બોલી જાઓ.
બોલવાનું હોય.
હાલો હાલો, ચાલુ થઈ ગયું, ચાલુ.
આ જો અમારે કામે આયા છે.
આ બધા અમારા મિત્રો છે, આ કારીગરો છે, બધા પોતપોતાના કામે લાગી ગયા છે. તમે જો કઈ રીતે કામ કરે છે.
આઈન પાઈ એક તો તગારું લઈને આયા.
અમારા
અરે આવી ગયા, આવી ગયા.
આવી ગયા ને?
આવી ગયા.
અને આ ભાઈ ફેફસી ખાય છે.
એટલે એ ભાઈને પાછું ન લેતા બહુ. પછી મમ્મી શીખી જાય છે પાછા.
હે.
કેમ?
હે, હું દીપ તોડી હે. ભાંગી ગયો એમ છે.
હેલો, કામ પ્લાસ્ટર. પાછી શું લાઇટની ગાડીઓ પાછી આવ્યું કે શું એટલે રોડે?
રોડા ભલે ના આવે.
ઓલા મિત્ર છે ને શું કરે છે? એ કાંઈક હલાવો, હાલો આપણે તો કરવી એની પર કંઈક હલાવવાનું.
આ મિત્રો,
મારા મોજા ને બકડિયા ને એવું લાવો.
આવી જાઓ. હા.
ખાટલામાં હુઈ ગયા છે કે શું અત્યારમાં? હા, ખરા છે ઈ.
એ હાલો હાલો, ગાય ગા.
કાળું હુઈ ગયા તા તો?
હાલો બ્લોગર વિજયભાઈ બ્લોગર બના રે.
હાલો હાલો, ઢીલો માલ કરો.
ક્યાં ક્યાં મારવાના?
અહીંયા મારવાનો છે, પણ અહીં મારવાનો છે. હાલો.
ક્યાં કરવું એમ કે?
બે ઠેકાણે કરવાનો છે અત્યારે. અહીં બનાવી બનાવી દો માલ કયો ગાલો, બકડિયા ને તગારિયા ને મોજા ને એવું લેતા હો.
તો હું આ એક જણો આ જ ના ઓલે કોઈ ઓલે મારે એમ નહીં કરવું.
છે અને હાલો હાલો, લાવો બકડિયા ને એવું લાવો, હું તમારી વાટે છે. પછી બપોરે ખબર છે બે વાગી જશે પછી કહેતા નહીં તમે.
એટલે બ્લોગ બંધ કરો ને અત્યારમાં બ્લોગમાં.
કાળો ભાઈ, મારા દીકરા, ટાઈમ થાય કે કઈ ખાવું છે, પોત ખાવ ને.
ઠેક.